પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. રાજકમલ ચોક પાસે આમરણાંત ઉપવાસની શરૂઆત આજે કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા કરવામાં આવી છે, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિતના નેતાઓ પણ આ ઉપવાસમાં જોડાયા છે. જે રીતે ધારાસભ્ય kaushik vekariya ઉપર ફરી એકવાર કોંગ્રેસ નેતા paresh dhananiએ પ્રશ્ન ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જે લોકોને નેતા સમજ્યા હતા તે તો નમાલા નીકળ્યા. વાત આટલેથી ન અટકતા આ મામલામાં હવે ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકીની પણ એન્ટ્રી થઈ છે. તેમણે કોંગ્રેસના નેતાઓને આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં પત્રકારના કારણે રાજકારણ ગરમાયું છે. પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતાઓ દ્વારા ઉપવાસની શરૂઆત કરવામાં આવી છે. આજે કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા સવારથી જ ઉપવાસ ઉપર તે ઉતર્યા હતા. 24 કલાકના ઉપવાસ તેમના દ્વારા શરૂ કરવામાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે જ્યાં સુધી પાટીદાર સમાજની યુવતી ઉપર અત્યાચાર ગુજારનારા પોલીસ કર્મીઓને તેઓ પટ્ટા નહીં ઉતરાવી દે ત્યાં સુધી તેમના ઉપવાસ છે તે ચાલવાના છે. આ મામલામાં સંદર્ભમાં તેમણે ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ આડે હાથ લીધા હતા અને જેવી રીતે તેમણે જાહેરમાં ડિબેટ કરવા માટે કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો હતો, છતાં પણ kaushik vekariya છે તે ડિબેટમાં હાજર થયા નહોતા અને જે પત્રને લઈને પણ જે વાતો paresh dhanani દ્વારા કરવામાં આવી હતી ને તેમણે આરોપ કરતા કહ્યું છે કે જે લોકોને નેતાઓ સમજ્યા હતા તે લોકો તો નમાલા નીકળ્યા. વાત આટલેથી ન અટકતા આ ઘટનાને લઈને હાલ કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સહિતના નેતાઓ છે તે પણ આ ઉપવાસમાં જોડાયા છે અને પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય મળે અને જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે હાલ કોંગ્રેસ પક્ષ દ્વારા પાટીદાર સમાજની યુવતીને ન્યાય માટે તેમના દ્વારા ઉપવાસની તો શરૂઆત કરી છે, પણ આ વચ્ચે કોંગ્રેસના જ નેતા ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકી હવે મેદાને આવ્યા છે અને તેમણે કોંગ્રેસ નેતાઓને આડે હાથ લેતા કહ્યું છે કે જે સમયે જ્યારે ભરત સોલંકી મારી આબરૂ લૂંટી રહ્યા હતા, હું પણ એક પાટીદાર સમાજની દીકરી છું, ત્યારે તમે લોકો ક્યાં હતા? ત્યારે તેમણે paresh dhanani હોય કે પછી કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર હોય, તેમના ઉપર પણ રેશ્મા સોલંકીએ પ્રહાર કરતા શું વાત કહી તે સાંભળી લો.
હું રેશ્મા ભરતસિંહ સોલંકી, હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ bharatsinh solanki લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતાં તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ એ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો? એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું.
આપે સાંભળ્યા હતા ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકી તેમના દ્વારા જે આ ઘટનાને લઈને કોંગ્રેસના નેતાઓને યાદ અપાવ્યું છે કે જ્યારે તેઓ મુશ્કેલીમાં હતા, જ્યારે તેમને મદદની જરૂરિયાત હતી ત્યારે કોઈ તેમની મદદમાં આવ્યો નહીં. આ બાબતને લઈને તેમણે વધુમાં કહ્યું છે કે તેઓ આવતીકાલે અમરેલીના જ્યાં રાજકમલ ચોક ખાતે જ્યાં ધરણા ચાલી રહ્યા છે, જ્યાં ઉપવાસ ચાલી રહ્યા છે, ત્યાં ઉપવાસમાં તેઓ પહોંચવાના છે અને જવાબ માંગવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.